તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં ફરી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અત્યારે આપણે રાત્રે નાઇટમાં વ્લોગ ઉતારીએ છીએ, એટલે રાતે ને તમે આપણે કાલ પેલા જે વીડિયો આપણે કાલ પેલા વિડીયોમાં જે વાત થઈ હતી કે આપણે પતરા ઉપર ગંઠા છે ગુજરાત, આપણે તમને ગંઠા બતાવી દઈએ. હવે ગંઠા ગોળાનો મારા ભાઈ ઉપર આવે છે, આવવાની કોશિશ કે પણ નહીં આવે ચાહીએ. તો હવે આપણે જઈએ હવે ગંઠાની ઉપર, ધાબા ઉપર. તો મિત્રો આપણી આશા છે આવી છે ગંઠા બંઠાનું બધું. આપણે ગંઠા કાલ આખો આખો રવિવાર આપણે રમવાનો વિચાર મસ્ત હતો, પણ રમી શક્યા નહીં, કારણ કે પાછળ પતરા ઉપર ફરી પૂરિયા પડ્યા છે, પેલી બાજુ ગંઠા છે આપણે. તો આપણે જઈએ ઠેક ધાબા ઉપર. ના મિત્રો, આપણે ઠેક ધાબા ઉપર આવી જશે. ના પૂરિયા પૂરિયા બધું પડ્યું જ છે. લો આજુબાજુ બધું નાઇટ છે ફૂલ. હોવા આવું થોડીક વાર એના. ના મિત્રો, સપોર્ટ બપોર્ટ કરજો મિત્રો. આપણને વિડીયોમાં ખૂબ સપોર્ટની આપણે વિડીયોમાં ખૂબ સપોર્ટની જરૂર છે, તો તમે જેથી સપોર્ટ કરો કે તેથી મારા જલ્દીથી જલ્દી ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. એટલે આપણે ભગવાન માતાની દયાથી ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા થાય તો એ બહુ સારું કહેવાનું. આપણે દરરોજ વીડિયો મેળવીએ છીએ, તો તમે તે વિડીયોમાં ખૂબ જ સપોર્ટ કરજો. ને આપણે વ્લોગ દરરોજ તમારી માટે દરરોજ નવા નવા વ્લોગ આવશે. અમને ના વીડિયો આપણે જે સાતથી આઠનો ટાઈમ અત્યારે નહીં, કારણ કે આપણે દરરોજ સવારે પાંચ વાગે ઉઠીને આપણે વ્લોગ મેળવાની બધી પ્રોસેસ ચાલુ કરી છે, થંબનેલ બનાવવાનું. તો એવી કોઈ એપ સારી હોય થંબનેલ બનાવવાની તો તે એપની લિંક આપણે કોમેન્ટમાં નાખી દેજો. કોમેન્ટ આપણે ચાલુ જ રાખીએ કરીએ છીએ. એક બે વીડિયો બંધ હતી. આપણે આ તમે સોલર તો બસ જોયેલું જ હશે. બાકી આ સોલર છે આપણું, પતરા ઉપર જોઈ લો. બાકી અત્યારે રાતે ના વીડિયો અને આપણે આજે રાત્રે વીડિયો ઉતારવા આવી ગયા. આપણે એક બીજી એક વાત થઈ, આપણે બીજી એક વાત થઈ હતી કે આપણે આની ઉપર ચડવાનો, આ દિવાલ ઉપર ચડવાનો આપણે ચેલેન્જ રાખીશું. હવે ટૂંક જ સમયમાં તે ચેલેન્જ રાખીશું. બાકી વીડિયો વિડીયોમાં સપોર્ટ વપોર્ટ કરજો ના મિત્રો. બાકી આપણે રાતે ફૂલ બાકા ચીકી થઈ જાય છે. હાલો તો હવે આપણે જઈએ નીચે. ના ચૂલો તો આપણે હજી એમને એમ જ છે, કોઈ કશું આપણે કર્યું નથી.
તો મિત્રો, આપણે હવે જઈએ નીચે અને આ બધા સાપડા પૂરિયા, ભેંસ માટે ઘાસચારો. તો આપણે જઈશું નીચે. બાકી આ ઘંટા આપણે હવે આપણે બીજા રસ્તે જ જઈએ અને આવો રસ્તા બહુ ખૂબ હેવી રસ્તા આપણે બને ઘંટા ઉપર હેડીને જવાનું છે, જોઈ લો. એટલે હા, નહીં તમને. તો મિત્રો, હવે આપણે નીચે જઈએ. તો મિત્રો, આપણે હવે જમી બમીને મળીશું અને વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ જાય. જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, આપણે જમીન મળી જ જશે અને આ જમીન આપણે મળી જ જશે. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા જ હવે પૂરો થાય છે અને તો બધા મિત્રોને ગુડ નાઇટ, ગુડ નાઇટ અને જય શ્રી રામ. અને આપણા બ્લોગને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરતો. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ.